નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતમાં હવે મકાનો અને જમીનો થશે મોંઘા. નવી જંત્રીનો મુદ્દો ગુજરાતમાં હવે ગરમાયો છે. ગુજરાતના આ જિલ્લામાં ખેડૂતોએ સરકાર સામે બાયો પણ ચઢાવી છે. વિગતવાર જોઈએ તો ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નવી જંત્રીનો મુદ્દો વિવાદિત બન્યો છે, ત્યારે જમીનની જંત્રીમાં વિસંગતતાને લઈ ખેડૂતો આકરા પાણીએ જોવા મળે છે, જેને લઈ આજે ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. પાટણમાં ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા હતા. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોની જમીનની જંત્રીમાં વિસંગતતાને લઈ પાટણમાં ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા હતા. પાટણ જિલ્લાના ખેડૂતોએ પ્રાંત અધિકારી અને કલેક્ટરને જમીનની જંત્રીના ભાવમાં વિસંગતતાને લઈને વિરોધ નોંધાવ્યો હતો અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. તો ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. બનાસકાંઠાના થરાદથી અમદાવાદ સુધીના હાઈવે રોડમાં જમીન કપાત થતા અને તેની સાથે સાથે બનાસકાંઠા, મહેસાણા અને પાટણની જંત્રીના ભાવમાં વિસંગતતા જોવા મળતા ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. પ્રાંત કચેરી આગળ ખેડૂતો એકત્ર થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધવામાં આવ્યો હતો. ભવિષ્યમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા થવાની સામે પણ ચિંતા જોવા મળી રહી છે. ખેડૂતોના જણાવ્યા મુજબ સરકારે બિલ્ડરોને ત્રણ ગણો જંત્રીના ભાવમાં વધારો કર્યો છે, જેની સામે ખેડૂતોને નજીવો જંત્રી ભાવમાં વધારો કર્યો છે, જેને લઈ ભવિષ્યમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા થવાની સામે ખેત પેદાશો પર પણ અસર થશે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. ભવિષ્યમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા થવાની ચિંતા અને જંત્રીના ભાવમાં વિસંગતતા જોવા મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. નોંધનીય છે કે જંત્રીના અમુક જિલ્લામાં ઊંચા ભાવ અને બીજા અડીને આવેલ જિલ્લામાં જંત્રીના ભાવ નીચા રહેતા ભારે વિસંગતતા જોવા મળી રહી છે, જેને લઈ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ધન્યવાદ.